એટલે પંચમહાભૂતની જે ભૂમિકા છે એમાં સ્થિતિ એ બને છે કે આકાશ, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વી. તો અગ્નિ, જલ અને પૃથ્વીની એ સ્થિતિ છે. સ્થૂળ રીતે વિચારીએ, ધારો કે કોઈના ઉપર આપણે રેતી ઉમેરીએ તો આપણને દેખાશે કે હા, રેતી ઉડાડી આ વ્યક્તિએ. પાણી ફેંકશું તો પણ પાણી દેખાશે, અગ્નિ દેતવા ફેંકશું તો ધ્યાનમાં આવશે, અથવા સામેવાળું એકદમ એલર્ટ થઈને સાઈડમાં જતું રહેશે. આ ત્રણથી તો બહુ સાવધાની છે. પણ આકાશ એટલે શબ્દ અને વાયુ એટલે શ્વાસ, આ બંનેની સાવધાની કદાચ આપણી નથી. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિમાં એ છે કે જો અગ્નિ આપણે જાહેર સ્થળ હોય ને આપણે અગ્નિ ફટાકડા એક હદથી વધારે ફોડીએ અથવા તો કંઈ અગ્નિ છે એમનો સ્પ્રેડ કરીએ તો કોઈ આપણને નહીં કરવા દે એ રીતે. પાણીમાં પણ એમ ગમે ત્યાં પાણી ઢોળી દેશો તો નહીં થાય. પણ આપણે સજાગતા 90% જેમાં આધાર છે ને ત્યાં ઘટે છે આપણે બધાની. એટલે પરિસ્થિતિ એ વિચારવું છે કે આપણે જે વાતાવરણમાં જઈએ છીએ ત્યાં શબ્દો આપીએ છીએ, શું ગુણ સાથે આપીએ છીએ કે દોષ સાથે આપીએ છીએ, અને શ્વાસ કેવા પ્રકારનો આપીએ છીએ, લયબદ્ધ શ્વાસ આપીએ છીએ કે લય વગર શ્વાસ આપીએ છીએ, એના આધારે પરિસ્થિતિ બને. હવે જે વાતાવરણમાં આપણે દોષ મૂકીને ગયા છે એ વાતાવરણમાંથી આપણને ગુણ નથી મળવાનું, ખુશી નથી મળવાનું, ત્યાં દોષ જ મળશે. એટલે આગળના સમયમાં બી વાયવા આપણે કે ઘટનાઓ તમારી સાથે અથવા તો વ્યક્તિગત સાથે એ બનાવો કે જેમાં દોષ થાય. જેમ કે કોઈ વ્યક્તિ રેલવે સ્ટેશન ગયું છે, રેલવે સ્ટેશન જઈને વધારાનો કચરો ગમે ત્યાં ફેંકી દીધો, એટલે પરિસ્થિતિ એ છે કે વાતાવરણમાં એણે દોષ આપ્યો. હવે એની ઘટનાનું સ્વરૂપ શું બને? એને ધારો કે કોઈ વસ્તુ ખરીદવી હોય તો એ કાં દુકાન બંધ થઈ ગઈ હોય, ધારો કે આગળનું સ્ટેશન આવે તો તત્ક્ષણ જો એ બધા ફેરફારો થઈ જશે તો આગળનું સ્ટેશન આવે ને અહીંયા વસ્તુ લેવી છે મળશે નહીં. અથવા તો સ્થિતિ એ બને કે 5 મિનિટનો હોલ્ટ હોય ને ત્રીજી મિનિટે વાહન ઉપડી જાય, અથવા તો વધારે પડતો સમય ત્યાં ત્યાં વાહન પડ્યું રહે. એટલે એની પોતાની સાથે કોઈને કોઈ દોષની ઘટના બની જાય જે આપણને નથી સ્વીકાર્ય. એટલે નેચરમાં અથવા તો વ્યક્તિ કહો કે નેચર કહો, વાત તો બે એક જ ગણાશે, કારણ કે બધા કુદરતના જ ભાગ છે. એટલે એ વ્યક્તિને કે કુદરતને આપણે ગુણ આપીએ છીએ શબ્દોના શ્વાસના માધ્યમથી કે દોષ આપીએ છીએ, એનો ખૂબ આધાર લેવો જોઈએ. જે વાતાવરણમાં છીએ ત્યાં પ્રયત્ન એ કરવો છે કે લયબદ્ધ શ્વાસ રહે અને જે વાતની રજૂઆત કરીએ છીએ એમાં ગુણ એટલે કે સર્જનાત્મક આવૃત્તિ સાથેના શબ્દોનો વ્યવહાર થાય. કોઈ બે વ્યક્તિની પરિસ્થિતિ વિચારીએ તો શબ્દો અથવા તો દ્રશ્યથી જોડાશે ને, અથવા તો એ હાજર નથી સામે તો એ વિચારથી જોડાશે. એટલે સિચ્યુએશન એ વિચારવી છે કે બે વ્યક્તિઓનું જે જોડાણ થાય એ ક્યાં તો ગુણથી થશે અથવા દોષથી થશે. ગુણ એટલે પોઝિટિવ ઇમોશન્સ અને દોષ એટલે નેગેટિવ ઇમોશન્સ. હકારાત્મક લાગણી એટલે કે ઉત્સાહ, ધીરજ અને વિશ્વાસ, અથવા તો દોષ એટલે નકારાત્મક લાગણી, ડર, નારાજગી અને ગુસ્સાની ભાવના. હવે સ્થિતિ શું બને છે કે શરીર આ રીતે પંચમહાભૂતનું બનેલું છે, જેમાં માથું છે આકાશ તત્વ, જે શબ્દ સાથે જોડાયેલું છે, એનો ગુણ છે એકાગ્રતા.
અને કાન એની જ્ઞાનેન્દ્રિય છે. તો કાનનો ગુણ જ્ઞાનેન્દ્રિય, કાનનો ગુણ અથવા તો મહાભૂત આકાશનો ગુણ એ એકાગ્રતા ગણાશે. તો એનો દોષ છે એ બિનજરૂરી વિચાર અથવા અતિશય વિચારો એનો દોષ ગણાશે. તો સિચ્યુએશન એ બને કે જો ગુણ વધે છે તો માથાના ભાગના અવયવોનું કાર્ય સારી રીતે થશે, અને જો દોષ વધે છે, બિનજરૂરી વિચાર અથવા તો એક હદથી વધારે વિચારો વધે છે, તો ત્યાંના લોહીના પ્રવાહમાં અથવા વિદ્યુતના પ્રવાહમાં ફેરફાર આવવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે કાન અને માથાના ભાગને બેલેન્સ રાખવા માટે, સ્વસ્થ રાખવા માટે આપણી જવાબદારી એ ગણાય કે એકાગ્રતાથી બોલવું છે, એકાગ્રતાથી સાંભળવું છે, અથવા તો અગાઉથી કોઈ બિનજરૂરી ઘટનાનું અનુમાન ન કરવું. એટલે પોતાને શું આપીએ છીએ બેકગ્રાઉન્ડમાં આપણે એ વિચાર કરીએ છીએ. શ્વસન તંત્ર વાયુ સાથે સંવેદના સાથે જોડેલું છે, ત્વચા જ્ઞાનેન્દ્રિય છે અને એનો ગુણ ગણાશે વિશ્વાસ, તો દોષ ગણાશે ડર. એટલે પોતાની જાતને આપણે કાંઈ ગુણ આપીએ છીએ, દોષ આપીએ છીએ, એક વિચાર એ કરવો છે. અથવા તો એક વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે કનેક્ટ થાય છે ત્યારે એને ગુણ આપે છે કે દોષ આપે છે, શબ્દોના માધ્યમથી, દ્રશ્યના માધ્યમથી કે વિચારના માધ્યમથી. ધારો કે સામેવાળો વ્યક્તિ એમ કહે છે કે હું જો બહુ સરસ ભણી લીધું, મારે તો સારામાં સારા માર્ક આવશે, પણ એક ક્ષણે આપણને એમ થાય કે આને નહીં આવે તો કેટલો દુઃખી થશે, તો આપણે એને ડર આપ્યો વિચારથી. અથવા તો હું એને કહેતો નથી, બોલતો નથી, પણ દ્રશ્યથી એવો વ્યવહાર કરું છું કે એને એમ લાગે કે યોગ્ય વ્યવહાર નથી અથવા વિશ્વાસપૂર્ણ વ્યવહાર નથી, ડરની સ્થિતિ છે. હું કોઈને સંબોધન નથી કરતું, હા તારી મહેનત હશે તો સરસ માર્ક આવશે જ, તો એ મેં વિશ્વાસ અથવા તટસ્થતા આપી ગણાય. પણ ધારો કે હું એમ કહું છું જો ભાઈ રિઝલ્ટ આવવાની રાહ જોતું, તો એનો મિનિંગ એ છે કે મેં કદાચ ક્યાંક ને ક્યાંક એને ડર આપ્યો. એટલે બેઝ થીમ એ છે કે શબ્દ, દ્રશ્ય, શ્રવણ અને વિચાર, આ ચાર માધ્યમથી આપણે સામેવાળા વ્યક્તિને કે પોતાને ગુણ આપીએ છીએ કે દોષ આપીએ છીએ એ નિરીક્ષણ કરવું ફરજિયાત છે. પાચન તંત્ર અગ્નિ સાથે જોડાયેલું છે, સમજ ગુણ સાથે આંખ જ્ઞાનેન્દ્રિય જોડાયેલી છે અને મૂઢતા એનો દોષ છે. મૂઢતાના બે અર્થ વિચારવા, સમજ હોવા છતાં સમજનો ઉપયોગ ન થાય અથવા સમજ જ ન હોય. એટલે પરિસ્થિતિ એ બને કે જ્યારે આપણી પાસે સમજ હોય અને સામેવાળા વ્યક્તિને આપણે યોગ્ય દિશામાં વ્યવહાર ન કરીએ એની સાથે, આપણી પાસે સમય છે, આપણી જવાબદારી છે, છતાં આપણે એને સમજ ન આપીએ તો એ મૂઢતા ગણાશે, એની ઇફેક્ટ તરત પાચન તંત્રના આંખ ઉપર આવે. એટલે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી જરૂર નથી પોતાની જ દોષ હોય, સામેવાળો પણ મૂઢતા જેવું વર્તન કરતું હોય અને એ આપણને દોષ આપશે તો એની અસર પછી આંખ ઉપર આવી શકે. કોઈ પણ વ્યક્તિના સરાઉન્ડિંગમાં અન્ય વ્યક્તિની સમજનો ઉપયોગ કરતું જ નથી સહેજ પણ, અને સામેવાળો વ્યક્તિને સતત ઉચ્ચાટ રહે છે એ બાબતનો, સતત ન ગમતી પરિસ્થિતિ રહે છે. કારણ કે connection બન્યું તો connection બન્યુંનો મિનિંગ તો એ થાય કે આપણે એની સાથે જોડાણા, જોડાણા એટલે એના ગુણ કે દોષ સાથે જોડાવાના છે. એટલે એના મૂઢતાના દોષ સાથે આપણે જોડાણા તો આપણા ચેતાતંત્રમાં પણ એ દોષ પ્રવાહિત થશે, આપણને ટચ થશે મેટર, એટલે એ પછી આપણા પાચન તંત્ર નાક ઉપર અસર આવવાની શક્યતા છે. શ્વસન તંત્ર, પાચન તંત્ર, પછીનું ઉત્સર્જન તંત્ર એ જલ મહાભૂત સાથે જોડાયેલું છે. આશ્વાસનના ગુણ સાથે જીભ જ્ઞાનેન્દ્રિય છે અને અસહાયતા એનો દોષ ગણાશે. કોઈ પણ વ્યક્તિ સાથે આપણે વ્યવહાર કરીએ છીએ ત્યારે આપણને અપેક્ષા છે કે એટલું તો મદદ કરશે જ ને, પણ એ નથી કરતા, તો એ જે અસહાયતા અનુભવાય આપણે, અથવા તો આપણને એમ હતું કે ત્યાંથી આપણને યોગ્ય સહાયતા મળી જશે, પણ એ ન મળવાથી પછી જલતત્વ ઉપર અસર આવતી હોય છે અથવા જીભની અસર આવતી હોય છે, અથવા તો એક હદથી વધારે જ્યારે કોઈ વ્યક્તિને આપણાથી આશ્વાસન અપાઈ જાય, જેમ કે આપણને ખબર નથી પરિણામ આમ થશે કે નહીં થાય, છતાં આપણે એમ કહીએ કે ના એમ થઈ જ જશે, ચિંતા કરો જ ના તમે, તો એ જે પરિસ્થિતિ છે ને એ આશ્વાસન વગરની પરિસ્થિતિ અથવા તો પોતે અંદરથી અસહાયતા અનુભવે છે પણ શબ્દોના માધ્યમથી બહાર સહાયતા આપે છે, તો એ પણ આપણે દોષ આપ્યો ગણાશે. અને કમરથી નીચેનો ભાગ, કરોડરજ્જુના અંતથી મણકાથી કમરથી નીચેનો ભાગ એ પૃથ્વી તત્વ, ગંધ પ્રધાન, નાક જ્ઞાનેન્દ્રિય સાથે ક્ષમા એનો ગુણ છે અને એનો દોષ ગણાશે ક્રોધ, અસ્વીકારની ઘટના અથવા તો જિદ્દીપણું. એટલે બેઝ થીમ એ બને કે જ્યારે કોઈ વ્યક્તિ સાથે આપણે કનેક્ટ થઈએ છીએ ત્યારે એ વ્યક્તિને ગુસ્સાની ભાવના આપીએ છીએ, એનો મિનિંગ એ થાય કે આપણે એને દોષ આપ્યો. હવે એ દોષ પછી એના કરોડથી નીચેના ભાગના અવયવોમાં અથવા નાક ઉપર અસર લાવે. એ કોઈ પણ વ્યક્તિ સાથે આપણે connection કરીએ છીએ ને, connection કરવા માટેની જે થીમ છે એને આપણે જોવું છે. બે વ્યક્તિઓ એકબીજા સાથે સંવાદ કરે છે ત્યારે આપણે એકબીજાને ગુણ આપીએ છીએ કે દોષ આપીએ છીએ. જો ગુણ આપીએ છીએ તો the best, ખૂબ સારું connection થયું ને એ બંને વ્યક્તિના જે મ્યુચ્યુઅલ કાર્ય હોય, સહિયારા કાર્ય, એનો પોતાનો બંનેનો ટાર્ગેટ સહિયારો હોય, એમાં ખૂબ સારું પરિણામ આવે. પણ ધારો કે પરિસ્થિતિ એવી બને કે બંને નેગેટિવલી જોડાય છે, તો પરિસ્થિતિ એ બને કે એનું પરિણામ જે કરતા ઘટના બની જાય, સિચ્યુએશન એ બને કે ઘટના પૂરી થઈ જાય, એનું પરિણામ સારું ન હોય. આમ ઉદાહરણથી વિચારવું હોય ને તો આ રીતે વિચારી શકાય. ધારો કે એક શિક્ષક સાહેબ છે, એના વિદ્યાર્થી 10મા ધોરણમાં ભણે છે અને વિદ્યાર્થીને બોર્ડ હોવા છતાં બહુ ગંભીર નથી, એટલે શિક્ષક ગુસ્સો કરે છે, ભાઈ તું લેસન કર, પણ વિદ્યાર્થી કોઈ ધ્યાન જ નથી આપતું. એટલે એક દિવસ એને લેસન નથી કર્યું ને શિક્ષક ખૂબ શિસ્તબદ્ધ છે, ગંભીર છે આજે, એટલે એને સતત ડર રહે છે કે મને હમણાં ખીજાશે.
અને શિક્ષક સાહેબ ગુસ્સાની ભાવનામાં હોવાના સ્વાભાવિક રીતે. તો આ જે connection બન્યું એ દોષ સાથેનું connection બન્યું. હવે પરિસ્થિતિ એ બને કે connection negative થયું છે, ધારો કે 11 વાગ્યાને દાટ પાડી અને 11:30 વાગે બીજો ક્લાસ છે, તો એ વિદ્યાર્થીનું કોન્સન્ટ્રેશન પછી ડાઉન થવાનું. એ જ સાહેબ દ્વારા અથવા અન્ય સાહેબ જ્યારે ભણાવવા આવશે ત્યારે એટલું બધું સારી રીતે અભ્યાસ નહીં કરી શકે. એનો અર્થ શું થયો કે વિદ્યાર્થી દોષની ભાવનામાં આવી ગયો. એટલે હવે સામેવાળું વ્યક્તિ જે કંઈ વાત કરે છે એની પાસે એકાગ્રતા નથી, બિનજરૂરી વિચારો અથવા તો અતિશય વિચારો છે, અથવા ડરની કે નારાજગીની ભાવનામાં એ હેંગ થઈ ગયું છે. એટલે સિચ્યુએશન એ બને કે નેગેટિવલી એક્સેપ્ટન્સ વધારશે, એટલે સામેવાળું કહેતું હશે એમાં પોતાની એકાગ્રતા નહીં હોય, એટલે એનું આગળનો અભ્યાસ ન થઈ શકે. સાહેબનો પણ એ જ આદેશ છે, ઉદ્દેશ્ય છે, અને વિદ્યાર્થીનો પણ એ ઉદ્દેશ્ય છે કે બંનેને સારી રીતે અભ્યાસ કરાવવો અને કરવો. તો એ મ્યુચ્યુઅલ એનો ટાર્ગેટ છે ને એના ઉપર એની નેગેટિવિટી આવે. જો વિદ્યાર્થીએ ખૂબ સારી રીતે લેસન કર્યું છે, એને વિશ્વાસ છે, ઉત્સાહની સ્થિતિ છે, અને શિક્ષક સાહેબને પણ ઉત્સાહ હોય તો વાહ સરસ એને હોમવર્ક કર્યું છે, તો આ connection પોઝિટિવ થયું. તો પછીનું જે ક્લાસ હશે એમાં કદાચ અઘરો ટોપિક હશે ને તો પણ એ યોગ્ય રીતે સમજી લેશે. એટલે આ બે પ્રાથમિક connection બનતું હોય છે, ક્યાં તો પોઝિટિવ બને અથવા નેગેટિવ બને. ત્રીજી પરિસ્થિતિ છે ને એને આપણે આ રીતે સમજી શકીએ. ધારો કે વિદ્યાર્થીએ લેસન નથી કર્યું, હવે નેગેટિવ connection થયું અને આગળ શિક્ષકને એવી પરિસ્થિતિ બની કે એને કામ પડ્યું વિદ્યાર્થીનું. જેમ કે આ વિદ્યાર્થીને અભ્યાસ સિવાયની પ્રવૃત્તિમાં બહુ રસ છે, જેમ કે વૃક્ષારોપણ કરવાનું તો સરસ ખાડો ખોદી દેશે, સરસ માટીનું કામ કરી આપશે, વાવી દેશે બરાબર. અને બનવા જોગ પરિસ્થિતિ એ બની જે દિવસે દાટ પાડી છે એ દિવસે વિદ્યાર્થીને એ કામ સોંપવાનું હતું. એટલે શિક્ષક સાહેબને ડર લાગે છે અથવા એને એમ છે કે નહીં માને તો મારી વાત, મેં એને ખીજાણો છું તો મારું કામ નહીં કરે તો. પણ વિદ્યાર્થીને ઉત્સાહ છે કે ના હું તો કરીશ જ. તો અહીંયા પરિસ્થિતિ નક્કી નહીં કહી શકાય કે જેની હાયર ફ્રીક્વન્સી હશે ને એના આધારે પરિણામ આવશે. જેમ કે ઉત્સાહ વધારે છે, +100માં છે અને ડર 30 જ છે, તો એ પોઝિટિવ ઘટના બની જશે, પરિણામ સારું આવશે. બંનેના મ્યુચ્યુઅલ ટાર્ગેટ તો એટલા છે, વૃક્ષનું રોપણ સારી રીતે કરી દેવું. પણ ધારો કે નારાજગી આવી ગઈ વિદ્યાર્થીને, ન ગમતી ભાવનામાં આવી ગયું છે, પણ શિક્ષક સાહેબને વિશ્વાસ છે કે ના એવું નહીં કરે, છોકરું સારું છે, પણ નારાજગી 150 છે અને શિક્ષક સાહેબનો વિશ્વાસ 50 જ છે, તો એ connection negative ગણાશે, કારણ કે હાયર ફ્રીક્વન્સી નેગેટિવ છે. એટલે અહીંયા connection થશે એ નેગેટિવ થવાની શક્યતા પૂરેપૂરી છે. એનો મિનિંગ એ થાય કે વૃક્ષારોપણનું કામ તો થઈ જાય, પણ 5 દિવસ પછી 10 દિવસ પછી સિચ્યુએશન એ બને કે એ ઝાડ ગાય આવીને ખાઈ જાય, બહુ પવન આવે ને ઝાડ નીકળી જાય, એની દાંડી તૂટી જાય, અથવા તો બીજા છોકરાને હાર્મ કરી દે, અથવા તો બીજો કોઈ ઇસ્યુ ક્રિએટ થાય અને એ વૃક્ષારોપણ કરેલું છે એ ઝીરો થઈ જાય, એનું કોઈ પરિણામ ના આવે. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિને એ રીતે વિચારવાનું છે કે આપણે અન્ય વ્યક્તિને ગુણ આપીએ છીએ કે દોષ આપીએ છીએ એના ઉપર આધાર છે. હજી બીજી રીતે વિચારીએ તો એક વ્યક્તિ છે, ધારો કે પિતાશ્રી છે અને એનું બાળક છે, ધારો કે એનો દીકરો છે, દીકરાનો કોઈ વ્યવસાય ચાલે છે ને એ વ્યવસાયમાં જાહેર સંપર્ક જેટલો વધારે એટલો વ્યવસાય સારો. પિતાશ્રી કહે છે કે ભાઈ આપણા સોસાયટીમાં સરસ કાર્યક્રમ છે, બધા મહાનુભાવ આવવાના છે, તું પણ આવ, તારી ઓળખાણ થાય તો તારા વ્યવસાય ઉપર સારી અસર આવશે. પણ દીકરો નારાજગીમાં આવી જાય છે કે ના, મારે તો નથી આવવું ત્યાં. અને પિતાશ્રી ગુસ્સો કરે છે કે તું ધ્યાન જ નથી આપતો. એટલે આ connection બેનું નેગેટિવ. હવે પિતાનો જ ટાર્ગેટ હોય કે એનો બાળક સારી રીતે વ્યવસાય કરે, ત્યારે એનો વ્યવસાય શરૂ થયો હોય ત્યારે પિતાની એક સારો ઉદ્દેશ્ય સાથે કરતા હોય તો તેની ભાવના એ જ હોય. તો આનું જે મ્યુચ્યુઅલ ટાર્ગેટ છે એ છે વ્યવસાય સારો ચાલવો. એટલે આ જે નેગેટિવ connection બન્યું, જો એ લોઅર ફ્રિકવન્સીમાં હશે, ઓછું નેગેટિવ થયું હશે તો બહુ મેજર ઇફેક્ટ નહીં આવે. પણ જો એક હદથી વધારે જો નેગેટિવ connection બની ગયું હશે તો એનું મ્યુચ્યુઅલ ટાર્ગેટ જે સહિયારો લક્ષ્ય પૂરું કરવાનું છે એના ઉપર એની અસર આવે. એનો મિનિંગ એ થાય, એને કંઈ ડીલ કરી હોય, ડીલ નેગેટિવ થાય અથવા તો એની ઓફિસમાં કંઈ ડેમેજ થઈ જાય, એની હવે એને ઇકોનોમિકલ કોઈ ડેમેજ આવે. એટલે એ જ રીતે દરેક વ્યવહારમાં પરિસ્થિતિ એ બને કે આપણે સામેવાળા વ્યક્તિ સાથે ગુણથી જોડાઈએ છીએ તો the best, ખૂબ સારું છે, એનું મ્યુચ્યુઅલ ટાર્ગેટ ખૂબ સારો થાય. પણ જો દોષથી જોડાઈએ છીએ તો પરિસ્થિતિ એ બનશે કે બંને કાં તો વ્યક્તિગત તબિયત ઉપર અસર આવે, સામાન્ય એને વ્યાધિ આવી જાય, અને ક્યાં તો પછી એના મ્યુચ્યુઅલ ટાર્ગેટ ઉપર એની અસર આવે. એટલે આપણે ખૂબ સારી રીતે વિશ્વાસથી વિચારવું જોઈએ કે જે વ્યક્તિ સાથે જોડાઈએ છીએ, બેકગ્રાઉન્ડમાં એની સાથે ગુણથી જોડાઈએ છીએ કે દોષથી જોડાઈએ છીએ, એ જોવું ખૂબ જરૂરી છે. ધારો કે આપણે ગુણથી નથી જોડાતા, દોષથી જોડાઈએ છીએ, તો આપણી જાતને આપણે પ્રશ્ન પૂછવો છે કે આપણે શું કામ એની સાથે દોષથી જોડાણા? પહેલો પ્રશ્ન એ પૂછીએ એટલે અંદરથી સ્મૃતિઓ બહાર આવશે કે ભાઈ આ એટલી ઘટના બની હતી એના લીધે મને નારાજગી છે વ્યક્તિ પ્રત્યે, એના કારણે મેં એ દોષથી જોડાણું છે. અથવા તો એ વધારે પડતી કારણ વગરની ફરિયાદો કરે છે અથવા તો વધારે પડતું કારણ વગરનું નેગેટિવ બિહેવિયર કરે છે, એ મને ન સ્વીકાર થઈ શકે. તો એ આપણને કન્ક્લુઝન મળી જશે કે આ કારણ લીધે આપણે જોડાણા છે. તો એ સમયે બે ઓપ્શન છે. એક ઓપ્શન એ છે કે જો આપણે એમ વિચારીએ છીએ કે જો હું નેગેટિવ રહીશ એના પ્રત્યે તો મારો મ્યુચ્યુઅલ ટાર્ગેટ ઉપર એની અસર આવશે, એના બદલે હું તટસ્થ થઈ જાઉં. અથવા તો બીજો વિચાર એવો કરવો પડશે કે મારું કુદરત સાથેનું જોડાણ તૂટી જશે, મારી પ્રકૃતિ સ્થાપન નહીં રહે, મારા વર્કઆઉટમાં નેગેટિવિટી આવશે. એ બે વિચાર આપી મગજને અને પછી આગળ વધવા પ્રયત્ન કરવો છે તો ઓટોમેટિક છે ને દોષવાળું જે connection છે ડિસ્કનેક્ટ થઈ જતું હોય છે અને કાં તટસ્થતા આવી જાય અથવા તો ગુણ આવી જાય અથવા તો ઘટનાઓનો ક્રમ જ કુદરતમાં એવો બની જાય કે કોઈ પોઝિટિવ ઇન્સિડન્સ બની જાય. એટલે બેઝથી મેં એ રીતે સારાંશ વિચાર એ કરવો છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને આપણે ગુણ આપીએ છીએ ત્યારે એના આકાશ, મહાભૂત, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વી અથવા તો કાન, ચામડી, આંખ, જીભ અને નાક, એ પાંચ જ્ઞાનેન્દ્રિયના સંદર્ભમાં એના ગુણની વૃદ્ધિ થાય, એટલે એના એ શરીરના અવયવોમાં મજબૂતી આવે. અને ધારો કે આપણે દોષથી જોડાણા કોઈ વ્યક્તિ સાથે તો પરિસ્થિતિ એ બનશે કે એના એ જ અવયવમાં અથવા એ જ્ઞાનેન્દ્રિયમાં નુકસાન થશે. એટલે પ્રયત્ન આપણી બાજુથી એ કરવો છે કે આપણે ક્યાં તો તટસ્થ રહેવું છે ગુણે નથી આપવો અને દોષે નથી આપવો, અને ક્યાં તો ગુણ આપવા પ્રયત્ન કરવો છે. અને જો દોષ અપાઈ જાય છે તો 24 કલાકમાં એ ઘટનાને ક્લિયર કરી લઈએ, રિલીઝ કરી લઈએ, એ મેમરીઝને અસ્વીકારની ઘટનામાંથી સ્વીકારની ઘટનામાં કરી દઈએ. અથવા એના માટે એવો વિચાર કરી શકાય કે એ વ્યક્તિની જે ક્વોલિટી છે જેને આપણે દોષ આપ્યો છે, એ વ્યક્તિના જે ગુણ આપણે અનુભવતા હોઈએ એ ગુણને રિકોલ કરી લેવા છે, તો ઓટોમેટિક એ નેગેટિવ કનેક્શન તૂટી જશે. એટલે આ રીતે વિચારવું ફરજિયાત ગણાશે, કારણ કે વ્યાધિઓ મને એમ સમજાય ત્યાં સુધી સૂક્ષ્મ થતી જાય છે. આમ અતિશય માણસને ગંભીરતા નથી વ્યાધિમાં. કદાચ 50% વ્યક્તિઓની સ્થિતિ એવી છે, ઓબ્ઝર્વેશન આ રીતનું કહી શકાય એવી સ્થિતિ છે કે 50% વ્યક્તિઓ આમ દુઃખી નથી પણ ખુશ પણ નથી. એને તટસ્થતા ગણવી અથવા તો ઉદાસીનતા ગણવી અથવા તો નકારાત્મકતા ગણવી સમજી નથી શકાતું, પણ પરિસ્થિતિ એ બને છે કે ખુશ પણ નથી અને દુઃખ પણ નથી, એટલે એ જેમ ચાલે એમ ચાલવા દે છે. પણ બેઝિકલી એનો જીવ અંદર બળતો હોય અને જીવ બળે છે એટલે શરીરના અવયવ ઉપર તો એની અસર આવવાની છે. એટલે શક્ય ત્યાં સુધી આપણા પૂરા પ્રયત્નો થકી એ રીતના કરવું છે કે સામેવાળા વ્યક્તિને ગુણ આપવા છે. એટલે એના માટેના સરળ તો બે રસ્તા પડે છે, ક્યાં તો શબ્દ ઉપર કામ કરવું પડે અથવા શ્વાસ ઉપર કામ કરવું પડે અથવા બંને ઉપર કામ કરવું છે. અને શબ્દ ઉપરના કામમાં સાથે એને મંત્રાત્મક રીતે જોડવું છે. મંત્રની ભાવના જેટલી સરળતાથી સ્વીકારી શકાય. મંત્રનો છે ને સ્પષ્ટ અર્થ એટલો જ વિચારવો છે, મન અને અત્ર. એટલે મન અત્ર એટલે એકાગ્રતા, એટલે જે કાર્ય કરીએ છીએ ને ત્યાં એકાગ્રતા રાખવી. અથવા તો એમ પણ વિચારી શકાય કે સવારમાં સર્જન શક્તિનો જે સમય છે સવારે ઉઠવાથી, એટલે આશરે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા વચ્ચેનો સમય, એમાં શક્ય ત્યાં સુધી બિનજરૂરી દલીલોમાં ન પડવું, એકાગ્રતાથી કાર્ય કરવું. અને ત્રીજી વાતને આ રીતે વિચારી શકીએ છીએ કે જ્યારે ઉઠીએ છીએ અને રાતે સૂઈએ છીએ ત્યારે ખૂબ શાંત ચિત્ત થઈને ઉઠવું છે અને સૂવું છે. ઉઠતી વખતે દુઃખ અનુભવીએ તો પહેલાં એને ટ્યુન કરવું છે, દુઃખ છે એને તટસ્થ કરી દેવું છે, સમાધાન શોધી લેવું છે અથવા સમય પર છોડી દેવું છે. અને ફાઇલ ક્લોઝ થાય, શાંત ચિત્ત પડીએ, હૃદયને થોડું હળવાશ આપી શકીએ, પછી ઉઠવું છે અને સૂવું છે. એટલે બે આ ત્રણ ફેરફારો કરીએ તો પણ થોડું જીવ બળવાનું પ્રમાણ ઘટશે.